વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકસભા ચૂંટણી પહેલા તારીખ 22 તેમજ 24 અને 25 દરમિયાન ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે, જેમાં પ્રથમ દિવસ એટલે કે 22 તારીખે વડાપ્રધાન વિસનગરના તરભ ખાતે વાળીનાથ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી આપશે. તેમજ ત્યારબાદ તેઓ 24 અને 25 ફેબ્રુઆરીના રોજ ગુજરાતની પ્રથમ એમ્સનું લોકાર્પણ તેમજ દ્વારકા ખાતે સિગ્નેચર બ્રિજનું લોકાર્પણ કરશે. 22 ફેબ્રુઆરીના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમદાવાદ ખાતે અમૂલ ફેડરેશનના સહકાર સંમેલન કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે, તેમજ વાળીનાથ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં તેઓ હાજરી આપશે. તરભ ખાતે વિકાસના કાર્યોનું ભૂમિપૂજન તેમજ લોકાર્પણ કરશે. કાકરાપારમાં ઓટોમેટિક પાવર પ્રોજેક્ટનું નિરીક્ષણ કરશે, જે બાદ નવસારીમાં પીએમ મિત્રા પાર્કનો શિલાન્યાસ તેમજ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની વિવિધ યોજનાઓનું વર્ચ્યુઅલી લોકાર્પણ તેમજ શિલાન્યાસ કરવામાં આવશે. ત્યારબાદ 23 ફેબ્રુઆરીના રોજ તેઓ વારાણસી જશે અને 24 અને 25 ફેબ્રુઆરીના રોજ ફરી ગુજરાત આવશે. આ દરમિયાન વડાપ્રધાન રાજકોટવાસીઓને મોટી ભેટ આપશે કે જેમાં રાજકોટ ખાતે ગુજરાતની પ્રથમ એમ્સનું લોકાર્પણ કરવામાં આવશે, તેમજ રાજકોટ ખાતે જાહેર સભા સંબોધશે અને દ્વારકા ખાતે બનેલ સિગ્નેચર બ્રિજનું પણ ઉદ્ઘાટન વડાપ્રધાન દ્વારા કરવામાં આવશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.